એટલે સાહેબે મને ગાળાગાળી કરવાનું ચાલુ કરી દીધું મા બહેનો પર. તો સાહેબને પ્રાત બ્રહ્મભટ્ટ સાહેબ, જે હવાલા ચીફ ફાયર ઓફિસર છે, ગાળો મા બહેનો મને માર અને માર્યો દીધી તે વખત.
હમ હમ
તો સાહેબ, હું કાં ખાલી વગર ફોકરનું મારો? તો કે લુખાઓ બોલ્યું કે મને એમ તમને ખબર નહીં પડતી, પણ હું કારણથી તમે મને મારો છો, ગાળ દો છો? તો કે તમે ખાવાનું ખબર નહીં પડતી તમને, ખાવા માટે તમે કમ કમ્પ્લેન કરો છો? પણ મેં કીધું જે વસ્તુ હું જાણતો, મારો કોઈ રોલ નહીં, મારી આ વર્દીને સોગન કહું.
પણ પછી શું બનાવ બન્યો?
હા, એટલે મને એવું કે મને મારવાનું ચાલુ કરી દીધું.
હમ
ઢોર માર માર્યો.
કેવી રીતે મારે, શું હતું એમના હાથમાં?
ઢોર એટલે આ પંચ મારો, મારી ઓખમાં હજુ દેખાતું નહીં.
હા,
પછી આ પંચ માર્યા, લાતે ઢીકોથી મને બહુ માર્યો છે. આ તો બધું દુઃખ છે મને. પછી ત્યાંથી મારતા મારતા લાગે કે તું જે દાદો હોય બધા બી બાગથી મારતા મારતા જેડીસી લઈ ગયા.
કઈથી મારતા મારતા લઈ, શેમાં લઈ ગયા તમને?
બોલેરો પિકઅપમાં.
કોણ કોણ હતું બીજું એ બોલેરો પિકઅપમાં?
દિનેશ વસાવા,
એ ગાડી ચલાવતા હતા?
હા, એ ડ્રાઈવર હતા. એ મારતા હતા મને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ. પણ એમના જોરથી કે એમના દબાણથી કદાચ દિનેશભાઈ સ્ટેટમેન્ટ બદલી શકે છે.
હમ બચાવવાનો તમે પ્રયત્ન
અહીં કોઈ આવતા નહીં કે બધાને મારીશ મેં. બચારા દૂર ઊભા ઊભા જોયા કરે, બધા જ જોતા હતા કે બચારા ગુંડા જેવું તત્વ હશે આમનું.
એવું
મેં ગુંડો છું, તને તું તારા ગામમાં આવીને તને મારીશ, મારી એટલી તાકાત છે. એટલું બધું બેફામ બની ગયો છે એ અધિકારી, અને કે તારી નોકરી નહીં કરવા દો અને તને જાનથી મારી નાખે છે, એવું બધું કીધું સાહેબ. હવે હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું. અમારી ડ્યુટી ત્રણથી અગિયારની હતી અને અગિયારથી નાઇટ, આજે નાઇટ, આખી નાઇટ કરવાની ઇમરજન્સીમાં, એટલે બે ડ્યુટી કરવાની હતી. એ નહીં જમ્યો છું, ભૂખો જ છું.
જમ્યા હતા? કેટલા લોકો જમ્યા નથી તમારા સ્ટાફમાંથી?
એ મને ખબર નહીં, પણ હું નહીં જમ્યો. મને ખબર છે કે હું નહીં જમ્યો.
શું માંગ છે આપની?
મને ન્યાય મળે કમિશનર સાહેબ, કે આ નશાવાળો વ્યક્તિ છે એને શિક્ષાત્મક પગલાં લો.
હમ હમ
હવે હું નાનો માણસ છું, મારી બૂમ કઈ સુધી જાય એ ખબર નહીં.
શું નામ આપનું?
ઠાકોર અમરસિંહ અક્ષયભાઈ.